આ ગાડીએ મજા, આ બેઠકે મજા, આ સભાએ મજા, એવું હું માતા કહું છું.
માં
મારો ભગવાન તમારી લાજ રાખશે. મારો નાથ લાજ
બાપુ બાપુ.
લીધી લીધી.
રાખશે.
તારે રાખવાની છે.
ભાઈ, તમે વર રાખવાનું કહો છો ને હું લલિતભાઈ માતા એવું કહું છું
ભગવા કરવા કે વીસમાં લાજ તારે રાખવાની છે.
કે ઘરે તમે નાના હોય કે ગમે એવડા મોટા થઈ જાઓ ને, પણ માને કોઈ દાડો તમે કીધું હોય તો પણ ભૂખ લાગી રોટલો કરી, તમે ભૂસ્યા થોઈ પેલા રોટલો કરી આલે.
કરી આલે, કરી આલે.
તમે ભૂસ્યા થઈ પેલા રોટલો ના આલજો તો મારું નામ માતા નહીં.
મા
અને તમે માગો ને હું આલું ઈ નહીં.
વિશ્વાસ
નહીં, ધન હો.
તમે ખાલી ઓતડેથી બોલો ને પાર ન પાડો તો મારું નામ માતા નહીં.
વિશ્વાસ વિશ્વાસ.
પણ ઓતેડું સાચું હોવું જોઈએ. રોજ રાડ કરું છું,
હા,
હા.
રોજ રાડ કરું છું. ઓતેડું તમારું સાચું હોવું જોઈએ. સાચું ઓતેડું છે મારો ભગવાન ચોય પાસા નહીં પડવા દે.
જરૂર જરૂર નહીં પાડવા છે. ધન
ભાઈ, વાત થઈ. હવે ધીરે ધીરે ભગવા ઉઠનાહોની વાતો આવવા માંડી છે કે પગે ખભે ભગવું રાખો રાખો રાખો.
ખરી હા,
એક દાડો બધાના ખભે ભગવું ન રખાવું મારું
બાપુ
અને માતાને તમને મારા રાવણનું છોકરું ફરતું હોય ને અઢારે એટલે લાખોની મેદની વસે આમ પકડે કે ભગવા વાળું રાવણ દેવ છે એવું
ભલે માથાનું માથું તો રૂમાલ છે.
હા, ધન હો, ધન હો.
પણ
બાપુ
નમી પડે.
પોતાની જાતથી કોદાળો છુપાશો નહીં, શરમાશો નહીં.
નહીં.
દુનિયા ગમે કે પણ હું માતા મારો ભગવાન લાજ રાખશે. કળિયુગ આવ્યો છે પણ કળિયુગનો વાત તમને ચોય નહીં વાબાજી, મારો ભગવાન આવું કે છે.
મામા
હા, ધન હો,
ધીરે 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 હરેશભાઈ સમય સારો આવે છે એવા મારા જોગણીના ભગવાન કે છે.
ધન હો, ધન હો.
તે કોઈક આગા પાછું હશે તો મારા શંકર જોડે હાથ જોડીને હું ભગવાન ભેગું કરાઈશ એવું માતા કહું છું.
કરાઈશ કરાઈશ. સારું સારું.
ખૂબ મજા આયા બેઠા ઉઠ્યાનું પરમણ મારા જોગણીના ભગવાન રાખશે ભાઈ.
ધન હો.
પછી બંધારણ બંધારણ, આજ તો બંધારણ બંધારણ થઈ ગયું.
થઈ ગયું. ધન્યવાદ ધન્યવાદ.
એમાં હવની મરજી ને મારા ભગવાનની મરજી હશે એવું થશે, કોઈ આગા પાછું થાહે
નહીં.
ભગવાન પંચ હોય અહીંયા ભગવાન હોય ને ભગવાન હોય અહીંયા વાત પૂરી હોય. મારા ભગવાન આવું કે છે.
પૂરી હોય.
તે તમે લલિતભાઈ આ બધા રાવળ દેવ બાપા આજ થરાના ઓગણે આયા હશો ને મારા દુગરાહનની ઘોડાની ગાદીએ નમ્યા હશો.
ખરું ખરું.
તો પરંપરા તમે હાથ જોડ્યા હશે, તમે બીજા પાસે ચોય હાથ જોડવાથી મારું
હા, ભાઈ વાહ.
તમે મારા પગમાં હાથ નાખ્યો હશે ને કોઈના પગમાં હાથ નાખવાથી મારું નામ માતા નહીં.
ધન હો બાપુ. ખરું ખરું.
ખૂબ મજા કહું છું, આ ગાદીએ મારો ભગવાન લાજ રાખે છે ને હું માતા આવું કહું છું
ધન હો ધન હો વાહ.
કે આગળ 21મી સદી આવે, ભણો. પણ એક ઓભળો, એક ભાઈને ચાર છોકરા હોય તો એને ભણાવો, એકને કલેક્ટર બનાવો, એકને એસપી બનાવો, એકને શિક્ષક બનાવો, અને ચોથા નંબરનો ઠોઠ હોય ચોય ના ચાલતો હોય મન હું પ્રત કરી દેજો દુનિયામાં.
બાપા.
ધન હો, ધન હો. વાહ.
ભાઈ, એ ઠોઠ છે મને આલી દેજો.
વાહ ભાઈ
થઈ જાય.
અને મારી ગાદી આવો ને પછી ભણેલા ઓભળે ને ઠોઠ બોલે એવું ન બનાવું તો મારું નામ માતા.
ધન્યવાદ ધન્યવાદમાં.
વાહ.
ભાઈ, પણ લાગણી તમારી જોવે પૈસા.
વાહ વાહ.
હા.
એનો દૂર માતા હોમે હોવો જોઈએ.
ભણવું જરૂરી છે, ભણવું જરૂરી
હે.
એનો દૂર માતા હોમે હોવો જોઈએ.
છે, ભણવું ને ભક્તિ બે જરૂરી છે. દુનિયામાં કહેતી આવીશું કે હું ગરીબની માતા છું, એટલે ઓતેડું ગરીબ રાખજો.
હા હા.
પૈસે ટકે તો એક બંગલો હશે તો 20 બંગલા બનાય એમ.
હા.
ભલે.
પણ બંગલામાં રે હાટે તમે ગરીબ થોડા મટી જવાના ભાઈ.
ના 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 ના.
પણ અહમ નોમનો શબ્દ નહીં આવે ત્યાં સુધી મારો ભગવાન તમારા
નહીં આવે.
ના ના
વિશે
વેળા વેળા.
ના.
ભાઈ, રમેશભાઈ, જો આયા જાનું બેઠા ઉઠાનું પરણ મારો ભગવાન રાખશે. હવ હવની માતા એના ગોમના ગોદરે મળી અને તમારી કોઈ આગા પાછી ભૂલ હશે, શંકર જોડે બે હાથ જોડીને તમારા વતી ભીખ માંગી છે હું તમારી માતા.
ધન હો.
હવને મારી જોગણીના ખૂબ રોમ રોમ
બાપો બાપો દેવી.
રામ રામ.
છે.